જય માતાજી ને હર હર મહાદેવ ને નવા વ્લોગમાં સ્વાગત છે. અમારા હાર્દિકભાઈ જો અત્યારે ફોન લઈને બેસી જશે, અત્યાર સુધી ટેપ વગાડતા. હા, એવું હતું કે કંઈ વીડિયો છે તો નહોતો કર્યો. તો 8 વાગી જશે આજ. આપણે તીન પપ્પા ઉપડા છે ગાડી લઈને, એમ પેલા એમ કે નક્કી મમ્મી રોટલા કરી નાખ્યા છે, શાક મેં કે છે. શાક મેં કહો મમ્મી, એનું શાક મેં કહો ચીણાની ડાળ. કાલે થાકી જા હંધાય ખાડામાં લઈ ગાળ કાઢીને કાઢી છે ને આપણે ગાડી સાફ કરી નાખી છે. બીજું કાંઈ કામ નહીં, આપણે હવે જવાનું છે કામે. અત્યારમાં વાહિંદુ થઈ જ ગયેલું છે. તો વાહિંદુ કોઈ કીધું મમ્મી? હે, વાહિંદુ તમે કીધું? આ વહેલા વાહિંદુ કરી નાખ્યું એવું લાગ્યું. એ તો 8 વાગે ની તે પીડ્યું જ હોય વાહિંદુ. વાહિંદુ થઈ જ ગયેલું છે. કબૂતરા તો હા, તો અમારા હાર્દિકભાઈ ઇંગલ વાયરે બળ કરશે, કેમ કે કાલે આપણે કલર આખો દી કર્યો. 10 વાગે 10 વાગ્યાને લીધો, 4 વાગી ગયા કલર કરવામાં. જો ઇંગલ પીડ્યું, નોખો નોખો કલર છે એવું છે. ને આપણે જવાનું છે કામે, કામે જાય તો આ ગેસ ઉપર કાંઈ નહીં મૂક્યું કેમ? પણ મારા બાન પૂછી ગેસ ઉપર કેમ આ કાંઈ નહીં મૂક્યું? મમ્મી ગેસ ઉપર કેમ કાંઈ રાંધ્યું નહીં યાર? કેમ કે ગેસ કાયલુંનો પૂરો થઈ ગયેલો છે, કોઈ ગેસ ઉપર રાંધ્યું નહીં. શું લે આજ અંદર શું લે રાંધ્યું? અત્યારમાં આજ વાહ ઉડી ગયો છે. તો કાલે કેટલો વાહ હતો કા મમ્મી?
કાલે વાહ હતો, બપોર તો આમ રાંધવું પડે વડિયા પર.
બપોરે આમ રાંધવું પડે, વાનું રંધાય નહીં, કેમ કે ઘડિયાની આવે એ રાંધવાનું હોય એવું છે. હાર્દિકભાઈ શું કાંઈ કહેો? વીડિયો ઉતારશો? હે, જો મમ્મી એમ કે બતીને ટાંકો મારો લેતો જાવ. તો આપણે કામે જવાનું છે, તો કામે જઈએ હવે, કેમ કે આજ તો જવું પડશે. કાલે નક્કી નહોતું, કેમ કે કાલ મોડા જગાડ્યા ને એટલે મને ખબર પડી ગઈ જાગ્યા, એટલે સવારમાં કામ કરતા, એટલે આજ આપણે કારખાને જવાની. કારખાને જાય કેમ કે કાલ શરૂ થતું પણ આપણે નહોતા ગયા, તો આજ જઈએ હવે. જો કારખાને જહાનથી વીઆવાસી, કેમ કે શેઠ કે આજ રજા છે એ વીઆવાસી, કારુના વીઆવાસી. મમ્મીની જહાન બહાર જહા આપણે ગાડી લઈ, એમ ઉપર ગાડી લઈને આવી જજો. ભૂંગળા ને એવું કર્યું, કેમ કે સંડાસ બાથરૂમ વાળા ને કડિયા કેટલા બધા આજ માણસ આવેલા છે. કાં ભાઈ આદિભાઈ તો ચા પીવે છે, આપણે ચા પી લીધી છે અમારી બેનને આદિભાઈની. કડિયા ને એવું આવેલું છે, વાડીમાં ટ્રેક્ટર ને એવું બધું આવેલું છે, કેમ કે ખેડવાનું હોય એ ખેડવા આવેલું છે. જો આમ ખેડવાની જ્યાં મુહૂર્ત નહીં કર્યું ના વાડીમાં છે, ખેડે છે એવું છે. તો હાલો ભાઈ આપણે વાડીમાં આવે.
જો આમ ટ્રેક્ટર બેન રાખી ના હંધે બેઠા છે. ટ્રેક્ટર ખેડવાનું છે, ખેતર ને એવું ખેડે છે, એવું છે. આપણે કાંઈ આજ કામ હશે એ કરશું. ને બપોર પછી કહેતા હશે, બપોર પછી ફોન આવે તો જવાનું છે કે રજા, એવું છે. અમારા હાર્દિકભાઈ તો ઈસકો ખાવા બેસી ગયા. આમ બેન તો તાવડી મેકવાની છે આગળ, કેમ કે બેનને શું કામ છે બેન?
ભાણા ધોવાનું છે, રોટલા કરવાના છે, શાક બનાવવાનું છે, પછી પાછા પુરાણ કરવા જવાનું.
ભાણા ધોવા. પાછું પુરાણ કરવા જવાનું છે એમ. ના કડિયાને એવું કામ કરે તો આપણે જાય ઘડી કરવા ના આડા નેડો, આપણે કેમેરો શરૂ કરવા જાય તો ના એ હંધે કામ કરતા હોય, પણ તમે એમ કહેતા હોય કે આવડા દેખાડતા નહીં, કડિયાને એવું આવેલું છે. ના હંધે એ કામ કરતા હોય કે આપણે કંઈ દેખાડીએ નહીં, કેમ કે એને આડા નડતર થાય એવું હોય. કેમ કે બેલા વેવતા હોય, રેતી વેવતા હોય, સિમેન્ટ વેવતા હોય, કે પાણા નાખતા હોય, એવું હંધું હોય તે કાંઈ દેખાડવા ન જાય ને. આમ કબૂતરા જો આજ તો ઘરમાં ચડી જાય. પપ આપણો પપે પપે પાણી છાંટવાનું એવું છે. બીજું કાંઈ નહીં, કંઈક કામ હશે તો કરશું. આમ કડિયાને એવું કામ કરે, આમ મશીન કાંઈ સંભળાવવાનું નથી. તો આમ છે આમ. આપણે તો ના જા કાંઈ સંભળાવા નહીં દેતા, કેમ કે કીકાલા ને પડકારા ને બોલે તે સાંભળવાનું માથું ચડી જાય. જો અહીં ઠેર ગાંઠ એવું છે. આમ ટ્રેક્ટર હાલે ખેતરમાં, બીજું કાંઈ કામ નહીં. આપણે હવે ઘેરે થાય. આપણે જો આ સવારનું કામ કરતા હા, કામ કારુના હાથમાં સોળે પડી ગયા. જો કેટલા બધા. મારા મમ્મી જો અત્યારમાં રાંધવાનું સવાર હાટું ખોલે છે. મારા હાર્દિકભાઈને અંદર આમ પગને એવું થવું છે. બેન જો ખાટલે ફોન લઈને સૂતા હે. આપણે આજ કોઈ ટીવીને શરૂ કરી, કેમ કે કારુના સવારના કામ કરતા હા. તો આપણે હવે ટીવીને એવું જોઈ, ટીવીને એવું શરૂ કરી દીધી, કેમ કે હવે ખાટલા પથરાઈ દીધા એવું છે. ટીવી શરૂ કરી દીધી છે આપણે, પણ પાવર નહીં આવ્યું એમ લાગે છે. પણ કેટલી માથે ગુઠામાં ટીવી શરૂ કરવામાં અમારા હાર્દિકભાઈ ટેપ વગાડતા હા એવું હતું. ટેપ તો નહોતા વગાડતા, પણ શરૂ કરવામાં લોસા થાય એવું છે. આપણે હવે ટીવી જોઈએ, પછી જમવાનું હોય તો જમી લેવું પછી. હાલો યુટ્યુબ ફેમિલી, જમવા. જો આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે અડદની દાળ, શાક, રોટલો ને અમારા શેરુભાઈને ના બાંધી થાય ત્યાં અહીંયા લેવા જાય છે મમ્મી. હાર્દિકભાઈ કંઈ કહો? આજ તો હાર્દિકભાઈ કામ કરીને થાકી જશે. આમ ટીવી શરૂ છે, મેચ શરૂ છે, તો હવે જમી લઈએ આપણે. આપણે જો જમી લીધા છે ને ખાટલે પાથરી દીધો છે, કેમ કે આજ થાકી જશે. હવા દીના નીવડા નહોતા, કડિયા હતા ને સંડાસ બાથરૂમવાળા બધા કારીગરો ને હતા, એમાં કામે લાગુ પડે. બેલા ને એવું અંબાવતા હાલ, કેમ કે ધાબા ઉપર માલ ને વેકરો ને એવું બધું અંબાવવાનું હતું, તે અંબાવ્યું છે. ને હવે આજે આપણે ફૂલે ફૂલ થાકીને પેલાથી આગળ ખાટલામાં ભૂતા ભેગા હવા હજી વાતો કરે છે એંડા. ને હજી એમ કહેતા અત્યારે કારીગર આવશે, કંઈ નક્કી નહીં આવે કે ન આવે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.